ૐ ગણેશ. જો તમે એવી બાધાઓથી ને એવા બંધનોથી તમે ને તમારું પરિવાર ખૂબ જ દુઃખી છે, તો એક સામાન્ય ખાલી ઉપાય આ ચૈત્ર નવરાત્રિનો બતાવીશ, જે અવશ્ય કરવો જોઈએ, જેનાથી ક્યાંક ને ક્યાંક તમે અમુક પ્રકારની બાધાઓને બંધનોથી મુક્ત થઈ શકો છો. કારણ કે ઘણા લોકોનો એવો પ્રશ્ન હોય છે કે અમે બહુ બાધાઓ રાખી કે અમારા પૂર્વજોએ બાધા રાખી હોય અને અમને ખબર ના હોય ને એમાંથી અમારે મુક્ત થવું હોય તો અમે શું કરીએ, કે એવી બાધાઓના શ્રાપથી અમારે બચવું હોય તો શું કરીએ, કારણ કે એના કારણે ઘણા ઘણા પરિવારો બહુ દુઃખી છે. તો એક સામાન્ય ઉપાય છે જે આજે હું તમને બતાવીશ. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. સર્વપ્રથમ તમારે આ નવરાત્રિમાં શું કરવાનું? માતાજીની સામે ગાય માતા ઘીનો દીવો કરવાનો, ધૂપબત્તી પ્રજ્વલિત કરવાની, રુદ્રાક્ષની માળા કે લાલ ચંદનની માળાનો પ્રયોગ કરવાનો, ગૌમુખીની અંદર માળા રાખવાની, તમે જે આસન હોય તમારી પાસે આસન ઉપર બેસી અને આ શ્લોક જે દુર્ગા સપ્તશતીનો છે એનો અવશ્ય 108 વાર જપ કરવો, અર્થાત એક માળા કરવાની ને એકથી વધારે કરશો તો બહુ સારું. એક માળા માતાજી આગળ કરવાની. ઓમ સર્વા બાધા વિનિર્મુક્તો ધનધાન્ય સમન્વિતઃ મનુષ્યો મત્પ્રસાદેન ભવિષ્યતિ ન સંશયઃ. આ શ્લોક છે સર્વ બાધા, બધી જ બાધાઓથી માણસને મુક્ત કરશે. પરિવારમાં પણ કોઈ શ્રાપ હોય, બાધા બંધન હોય, પૂર્વજોએ કોઈ બાધા રાખીને એ ઉપર ગયા હોય, દેવધામમાં ગયા હોય તો પણ એનાથી મુક્ત થવાશે. એટલે તમારે જે ઠેર ઠેર ભટકવું પડતું હોય છે કે પરિવારમાં શું તકલીફ છે ને કેમ આ બધું આવું થઈ રહ્યું છે, તો એનો આ એક સામાન્ય અને સરળ ને સહજ ઉપાય છે. અન્યથા બીજા પણ ઘણા બધા ઉપાય છે, દુર્ગા સપ્તશતીના પાઠ કરવા કે કરાવવા તે બધું. પણ જો તમે ચાહો તો આ નવરાત્રિમાં રોજ ઓછામાં ઓછી એક માળા લાલ ચંદનની કે રુદ્રાક્ષની માળા લેવાની, ગૌમુખીમાં રાખી મેં તમને જે આ મંત્ર દુર્ગા સપ્તશતીનો બતાવ્યો એની ઓછામાં ઓછી એક માળા, વધુમાં વધુ તમે ચાહો એટલી કરી શકો, સવારે, બપોરે, સાંજે કે રાત્રે. અવશ્ય ક્યાંક ને ક્યાંક તમે દરેક પ્રકારની બાધાઓ કે શ્રાપમાંથી મુક્ત થઈ શકો છો. ખૂબ જ જલ્દી મળીશું નવા સત્સંગ સાથે, ત્યાં સુધી તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય માતાજી. તમારું ને તમારા લોકોનું અવશ્ય ધ્યાન રાખજો. જય માતાજી.